જય સ્વયંભૂ. કહે છે કે આ શરીરની રચના પાંચ તત્વોથી બનેલી છે, જે આપણા સંત સાધુ, વેદ શાસ્ત્રો અને પુરાણોમાં તેનો ઉલ્લેખ જોવા મળે છે. આ પાંચ તત્વો તે આકાશ, વાયુ, તેજ, જળ અને પૃથ્વી. પણ આ પ્રકૃતિ તત્વો જડ છે, તેમાં ચેતનનો પ્રવેશ થાય ત્યારે કાર્યવ્રત બને છે. આપણું શરીર જન્મ સમયે જોઈએ તો નિષ્ક્રિય હોય છે, પણ જ્યારે ગર્ભમાંથી બાળકનો જન્મ થાય ત્યારે આ ગર્ભ ઉપર માતાના શરીરમાં તેના ઉપર એક કુદરતી પડરૂપી કવર હોય છે. આ કવર જ્યારે તૂટે ત્યારે બાળકનો જન્મ પૂર્ણરૂપી આ મહાવિશ્વમાં પ્રાગટ્ય સ્વરૂપે અવતરણ થયું એવું આપણે બોલીએ છીએ. આ સાકાર શરીરમાં નવદ્વાર હોય છે, તે બિલકુલ બંધ હોય છે, પણ જ્યારે નાડી છેદન થાય ત્યારે શરીરના બહારના દ્વારો ખુલે છે. જેમ કે નાકથી શ્વાસ લેવો, મુખથી રુદન થવું વગેરે. અને જ્યારે મુખ ખુલે ત્યારે શબ્દનો બ્રહ્મ પ્રવેશ થાય છે. શબ્દ ચેતન છે, તે શરીરના સંચાલનનું કાર્ય શરૂ કરી દેશે. હવે શરીરના નવે દ્વારેથી અલગ અલગ કાર્યો શરૂ થાય છે. આ જે કાર્યો થાય છે તે તેના ગુણો પ્રમાણે કાર્ય કરે છે, જેને સંતો પાંચ કર્મેન્દ્રિયો તથા પાંચ જ્ઞાનેન્દ્રિયો દ્વારા વર્ણન કરે છે. હવે દરેક ઇન્દ્રિયોનું કાર્ય તેના અલગ અલગ ગુણો દ્વારા થાય છે. જેમ કે આંખથી જોવાનું કાર્ય, જીભથી સ્વાદ લેવાનું કાર્ય, નાકથી સુગંધ લેવાનું કાર્ય, સાંભળીથી ઠંડી ઠંડુ ગરમ, સુવાળું ખરબચડું વગેરે જ્ઞાન થાય છે.
તેમ પગનું કાર્ય ચાલવાનું, હાથનું કામ લેવડ દેવડ કરવાનું, મુખનું બોલવાનું અને મળમૂત્રનું કાર્ય ગુપ્ત ઇન્દ્રિયો દ્વારા થાય છે. હવે મૃત્યુ એટલે ગુણોનું કાર્ય બંધ થવું, ગુણોને ગુણોનો લય થવો. જેમ કે ચાલવાનું બંધ, જોવાનું બંધ, શ્વાસોશ્વાસ બંધ થાય, ધબકારા હૃદય બંધ થાય, ત્યારે આ શરીરનું મૃત્યુ થયું એમ કહીએ છીએ. આ સમયે શબ્દ બ્રહ્મ શબ્દમાં મળી જાય છે, એટલે ચેતન રૂપ ત્યાગી અને જડ રૂપ ધારણ કરે છે. પણ આત્મા તો કુટસ્થ છે, માત્ર શબ્દ બ્રહ્મ જાય છે. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.